નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે પણ રાહ જોઈ રહ્યા છો PM કિસાન યોજનાના બાવીસમા હપ્તાની? તો આજના વિડીયોમાં આપણે તમને જણાવીશું કે તમારા ખાતામાં બે હજાર રૂપિયા ક્યારે જમા થશે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આપણા દેશની મોટી વસ્તી ખેતી પર નિર્ભર છે, એટલે જ સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવે છે. તેમાં સૌથી લોકપ્રિય યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, PM કિસાન. આ યોજનામાં પાત્ર ખેડૂતોને દર વર્ષે કુલ છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં મળે છે, એટલે દર ચાર મહિને બે હજાર રૂપિયા સીધા ખાતામાં જમા થાય છે. આ યોજના વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી અને અત્યાર સુધીમાં એકવીસ હપ્તા ખેડૂતોને આપવામાં આવ્યા છે. છેલ્લો એટલે કે એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. હવે નવી શરૂઆત સાથે ખેડૂતોની નજર છે બાવીસમા હપ્તા પર. મિત્રો, તાજી માહિતી મુજબ PM કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આવવાની શક્યતા છે. હાલમાં સરકાર તરફથી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પણ અગાઉના પેટર્ન પ્રમાણે દર ચાર મહિને હપ્તો આવે છે, એટલે શક્ય છે કે ફેબ્રુઆરીમાં તમારું બે હજાર રૂપિયા ખાતામાં આવી જશે. પરંતુ ધ્યાન રાખો, તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક થયેલું હોવું જરૂરી છે અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જો ઈ કેવાયસી ન કરાવ્યું હોય તો તમારું હપ્તું અટકી શકે છે. તેથી આજે જ તમારું ઈ કેવાયસી અને બેંક લિંકિંગ ચેક કરો. જો તમે હજુ PM કિસાન યોજનામાં નોંધણી નથી કરાવી, તો સત્તાવાર website PM Kisan dot G O V dot in પર જઈને ફાર્મર કોર્નરમાંથી ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પર ક્લિક કરો અને જરૂરી માહિતી ભરો. તો ખેડૂત મિત્રો, આજનો વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, બીજા ખેડૂતો સાથે શેર કરો અને આવા જ ખેડૂત સંબંધિત અપડેટ્સ માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.